કરોડો રૂપિયાના ખર્ચે આપણે બોટો વસાઈ. આ બોટો ક્યારે કામ લાગે? એક કામ કરો, તમે આ બોટો છે ને ઉનાળાના ભર તાપમાં કાઢજો. આ બોટો જે છે ને તમે ડિસેમ્બર જાન્યુઆરીની ઠંડીમાં કાઢજો, લોકોને બહુ કામ લાગશે. હા ને, આજ તમારી મૂર્ખાઈ તો છે ને, આ જ વાક્યો તમારા પર સૂટ થાય છે, કારણ કે તમને ચાલ્યું જ નહીં. ક્યારે કાઢશો? કરોડો રૂપિયાના ખર્ચે તમે આ બોટો લીધી છે, બોટો ધૂળ ખાઈ રહી છે. પૂરની પરિસ્થિતિમાં લોકોને રેસ્ક્યુ કરવા માટે બોટો લીધી, લોકોને ફૂડ પેકેટ પહોંચાડવા માટે બોટો લીધી, પણ તો ક્યારે કાઢશો? ક્યારે? કોઈ મુહૂર્ત કઢાવવાનું છે? કોઈ બ્રાહ્મણની રાહ જોવાની છે? તો કેમ ધૂળ ખાઈ રહી છે? હજી કોની પરમિશનની રાહ જોવો છો કે આ બોટને અહીંયા, આ બોટ હોય તેને અહીંયાથી ક્યારે કાઢીએ? થોડી તો યાર શરમ કરો. જે લોકોના ઘર આખે આખા ડૂબી ગયા, તણાઈ ગયા, ઘર વખરીનો સામાન તણાઈ ગયો, પોતાનું જીવન એ આખે આખું પોતાનું પોતાનું બોડી એટલે પોતે જ તણાઈ રહ્યા છે, એવી પરિસ્થિતિમાં તમે આ બોટોને અહીંયા હાંચવી રાખી છે, ક્યારે કાઢશો? ધૂળ ખાઈ રહી છે. મિત્રો, કરોડો રૂપિયાના ખર્ચે લીધેલી આ બોટો ધૂળ ખાતી ખાતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પ્રશ્નાર્થ ઊભો થાય છે કે અધિકારીઓ, નેતાઓની બુદ્ધિ પણ આ પ્રમાણે ધૂળ ખાઈ રહી એવું લાગી રહ્યું છે ને?